Har Har Mahadev, good morning. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે જો આપણે જવાનું છે આઈલેન્ડ કારિયાણી અમારે. તો જો અમે આજ અત્યારમાં પાંચ વાગ્યાના તૈયાર થઈ ગયા છે. તો જો આપણે પાંચ વાગ્યા છે. ત્યાં ઋષિબેન જો દીવાબત્તી કરવા માંડ્યા છે, એમને આવવાનું છે. તો એ જો હજી દીવાબત્તી કરે ને પછી તૈયાર થશે ને આપણે ચા પાણી પી લેવી. જો આપણે ચા બનાવી નાખીએ છીએ. તો ચાલો હું ચા પાણી પી લઈ, તો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો હવે જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ. રસીબેન તૈયાર થઈ ગયા, વિની બેન, રાજુભાઈ. તો ચાલો હવે જો અમારે બધા તૈયાર થઈ ગયા છીએ, હમણાં ઘડીક રહીને નીકળવાનું છે. ચાલો એમ જઈએ હો બધા. તો ચાલો જઈ, અમે બધા નીકળી ગયા છીએ. હાલો તો આપણા વ્લોગમાં બનાવી રહીજો. હવે બોલો.
કારિયાણી વાળા ભાની જય,
જય, જય, ચામુંડ માની
જય, દાના ભાની જય.
હા ચાલો જો અમે અત્યારે ગામમાં પગી ગયા છીએ. અહીંયા અમારા ગામનો સોરો છે, રામજી મંદિર. તો ચાલો જો બધા આગળ હાલ્યા જાય છે, અંધારે કોઈ દેખાશે નહીં. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો આપણે જો ગામ બહાર નીકળી ગયા છીએ ને હજુ દી ઉગ્યો નથી. જો હજુ આપણે દી ઉગ્યો નથી અને હજુ અમે જો હાલ્યા જાય છે, થોડાક આગળ છે ને અમે પાછળ રહી ગયા છીએ. તો ચાલો આપણે હાલીને આજ કારિયાણી જઈએ છીએ, તો આપણે આ વ્લોગમાં બનાવી રહીજો. ચાલો આ બધાને જો મેકઅપ કરવા માંડ્યા હતા. બોલો વળતી જો બધા મેકઅપ કરી લે હવે. અત્યારે દી હજુ ઉગ્યો નથી તો મેકઅપ માંડ્યા કરવા બધા. ચાલો તો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો જો અહીંયા તો કેટલી બધી ચકલી બેઠી છે, જો લાઈનમાં બેસી ગઈ સ્ટાઈટ ને જો. ચાલો હવે ચાલો જો અણિયાળે ગામે પૂગી ગયા છે અને આપણે જો સુરજ દાદા પણ ઉગી ગયા છે અને અહીંયા જો બધા હાલ્યા જાય છે. ચાલો તો આપણા વ્લોગમાં બનાવી રહીજો. હવે જો બોટાદ આવી ગયું છે અને રેલગાડીનો પાટો એક આવ્યો છે અને હજી બોટાદ પૂરું થાય પછી એક બીજો પાટો આવશે. તો ચાલો જો અમે અત્યારે બધા હાલ્યા જાય છે. જાય કૂતરા હટ. તો જો આ બધા એમને હાલ્યા જાય છે. જો હાલતા હાલતા ફોનમાં જોવે. તો ચાલો હાલો અમે અમે હાલતા થઈ ગયા છીએ. જ્યાં રેલવે સ્ટેશન આવી ગયું છે અને જો અત્યારે રેલગાડી ઊભી છે, એટલે જો અહીંયા માણસો બધા અત્યારે ઉતરે છે. જો સ્ટેશન આવી ગઈ છે. ચાલો અમે જો સ્ટેશન પૂગ્યા છીએ ને હાલ્યા જાય.
આ કયો રોડ આવી ગયો?
બેન, આ કયો રોડ આવ્યો?
એલા, આ કયો રોડ આયો?
મુસલમાનની શેરી.
આમ ગામ કયું આવતું હોય?
બોટાદ.
છે એટલે આ બીજું કયું આવશે?
બોટાદ જ છે. હવે તો હવે રેલગાડીનો પાટો આવશે નીકળવાનો.
હાલો, જે ગમે જે આવે આપણે વ્લોગમાં બનાવી જો કયું ગામ આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચાલો, જાય રેલગાડી નીકળી છે ને ફાટક ઊભું રહી ગયું. લ્યો, વહી ગયો. ચાલો, જો રેલગાડી વહી ગઈ છે ને ફાટક ઉઘાડશે. આપણે છેલ્લો ફાટો આવી ગયો છે બોટાદ નો. તો હવે આ બધા નાસ્તો કરવા બેસી ગયા. આપણે તો સોમવાર છે. આ બધા તો નાસ્તા વાળા આ ભંડાર લેવા નાસ્તા ખવા પણ મારે ફરાવમાં લેવાની. સારું, હાલો તો આપણે ચાલો, આપણે જો સોડા પી લઈએ ને આ બધા જો નાસ્તો કરી લે. ચાલો, આપણે જો હોમાડિયાળા ગામે પૂગી ગયા છીએ અને આ જો વંશની આવી ગયા છે. પગો વંશભાઈ દાદ હર હર મહાદેવ બોલ. બચ્ચો, આ વંશો,
આ એક ભલે રહ્યો, આ ઈ ભલે રહ્યો, લાવો લઈ લો પેલો.
આ વંશો રે આમ તો નહીં દેખા કંઈક બાંધ દો.
ના ના, ટીંગાડો નથી.
હર હર મહાદેવ બોલ. ગુડ અલા, ગુડ મોર્નિંગ નહીં. તું ક્યાં આયો? તું ક્યાં આયો? મમ્મી આરે આયો? તો તાર ગાડીમાં આવવાનું હોય કે હાલીને? હાલીને
આ કાર્તિક ભાઈલો ગાડી બે હો પાછો.
જા, કાર્તિક ગાડીમાં બે હો, બે ગાડીમાં બે ચાલો.
કાર્તિક ભાઈલો ગાડી બે હો.
કોણ?
મમ્મી ને હાલી લાવવાનું.
મારે હાલવાનું છે. હા હા, તું બે જા એટલે બે જા.
કાર્તિક તું બે જા, વંશી બે જા. વંશ બે જા બેટા. જો કાર્તિક ભાઈલો બે ગયો તો વંશ બે જાય છે.
જો બે ગયો.
કાર્તિક ભાઈલો ને વંશ બે બે ગયા આમ તો લે.
હા, જો એ બે ગયો. તાર બેવું છે? જો આપણે ચા પીવા બે ગયા છે તો જો ચા લઈને આવે છે. લાયો સા?
હા, સા લાયો.
क्या बोला तूने? નથી કઈ ને વંશ ને કહું. વંશ ને કીધું તું કાને વંશ તું નો લાયો?
મારે પી મમ્મા,
લાવો સા પી લે.
મારે પી છે.
તારે સા પીવું? તાર ઘીરે પીવાની, આય નો પીવાની.
પી છે મમ્મા, મારે પી છે મમ્મા.
ચલો, અહીંયા જો કંઈક ટોકી જેવું છે, મોલ ને એવું કંઈક. જો સરસ જગ્યા દેખાય છે. જો મસ્ત જગ્યા છે અહીંયા.
આપણે હજુ રસ્તામાં હેલા જાય છે ને આ બાજુ જો બીજું એવું ટોકીસ આવ્યું છે, જો મસ્તનું. અને ચાલો જો હજુ આપણે હાલા જાય છીએ, હજુ લાઠીદરે નથી આવ્યું તો જો બધા હાલા જાય છે, આપણે પાછા હાલા જાય. ચાલો અમે જો લાઠીદડ પૂગી ગયા છીએ અને પાછા જો બધા નાસ્તો કરવા આવી ગયા. જો સમોસા શું છે, બટેટા બટેકા ને પકોડા જા બધા મીંડા લેવા.
બેન, એમાં તમારે ચટણી ફૂલ છે, આમાં નાખ્યું છે.
આ જો રાજુભાઈ, મુકાભાઈ, આ બધા જો નાસ્તો લઈ લે અને પછી અહીંથી ચા દે, પાર્સલ કરાવે છે, અહીંયા જઈને ખાશે. જો અમે હવે કારિયાણી પૂગી ગયા છીએ. હજુ અમારા ઉર્ધન ભાત અહીંયા નથી પૂગ્યા. અહીંથી જો વાં પડવી ને એટલે અમારે અહીં લાશ કાઢવાની હોય ને ચંપલ કાઢી નાખવાના હોય, તો અમે જ્યાં પૂગી ગયા છીએ. હજુ હલા જઈશ, હજુ થોડાક છેટા છીએ. ચાલો જો આપણે હવે અત્યારે પૂગી ગયા છીએ. આપણે સવારના હાલી નીકળ્યા ત્યાં અત્યારે આપણે પૂગી ગયા છીએ. તો જો અહીંયા અમારા હુરધન ભા છે કારિયાણી વાળા. તો જો અમે અહીંયા પહોંચી ગયા છીએ અને બીજા હજુ પાછળ છે ને મનસુ જો પેલા પૂગી ગયો.
મમ્મા, મારે
હા બટ્ટા, હા પૂગી ગયા. આપણે અહીંયા પગે લાગવાનું છે.
મારે
ક્યાં?
આમ ગાડી લઈ
હો ચાલો જો અમે એવું પહોંચી ગયા છીએ.
એ ખાન.
ચાલો જો અમે બધા પગે લાગી લીધું છે અને અહીંથી અમે વ્યા જાય છે ઘરે. ચાલો જો અમે હવે ઘરે આવી ગયા છીએ.
મમ્મા, દવાઈ ગાડી લીધી.
હા, અને વંશ ગાડી લાવ્યો સાહેબ.
આ ફેર લવલી તાર મમ્મીની પડી ગઈ ચાલે.
હા, એમાં મસ્ત ને ડબ્બી છે ને કુલી છે સિંગારની શીશી.
મમ્મા, મમ્મી, એક બી બી
ચાલો જો આપણા ઘરે આવી ગયા છીએ. તો આજનો વ્લોગ આટલો ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો.
મમ્મા, બે બી લીધું, બે કિક લીધું, બે કિક લીધું.
ફરી મળશું એક નવા વ્લોગમાં. તો બાય બાય.